છોટાઉદેપુર જિલ્લામાં અતિભારે વરસાદના કારણે મુખ્ય માર્ગ છોટાઉદેપુરથી વડોદરા હાઈવે સિહોદ ગામ પાસે ભારત નદી પર બનાવેલ ડાયવર્ઝન બંધ. છોટાઉદેપુર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પ્રજાની સાવચેતીને ધ્યાનમાં લઈ હાલ પૂરતું ડાયવર્ઝન બંધ કરવામાં આવ્યું. આજરોજ પાવી જેતપુરના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટની યાદીમાં જણાવ્યા અનુસાર ઉપરવાસમાં ભારે વરસાદના કારણે વધુ પાણીની આવક થતાં ભારત બ્રિજ પર પાણી ઓવરટોપિંગ થવાની શક્યતા રહેલ છે, જેને ધ્યાને લઈ છોટાઉદેપુરથી વડોદરાને જોડતા મુખ્ય હાઈવે પર સિહોદ ગામ પાસે આવેલ ભારત નદી બ્રિજ પરનો ડાયવર્ઝન તાત્કાલિક અસરથી હાલ પૂરતો બંધ કરવામાં જણાવ્યું છે. આ રસ્તાના વૈકલ્પિક માર્ગ તરીકે બોડેલીથી મોડાસર ચોકડી, રંગલી ચોકડી, રતનપુર, પાવીજેતપુર જઈ શકાશે.
અહીંયા લગભગ છે ને 1000 કરતાં વધારે લોકો મારી વચ્ચે ઉપસ્થિત છે, એટલે આપણે તાત્કાલિક જે કંઈ કરવાનું હોય એ કરાવો, વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવાડો. કેમ કે છે ને આ તો એકબીજા રાજ્યને જોડતો રસ્તો છે. અને પેલી દરખાસ્ત આપણી કેટલે પહોંચી છે? મેં આવતા મંગળવાર બુધવારે દિલ્હી જવું છે. એ મને કોપી તમને મેં તે દિવસે કીધી હતી, કોપી મને હજી મળી નથી. જી હા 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 સારું સારું. અને તમે આને તાત્કાલિક કોઈને નિરીક્ષણ કરવા મોકલો. અત્યારે હું સ્થળ પર જ છું. હા, વરસાદના કારણે બોડેલીથી પાવીજેતપુર જતા રોડ ઉપર ભારજ નદીનું જે ડાયવર્ઝન હતું એના ઉપર પાણી ફરી વળતા એનો અમુક ભાગ તૂટી ગયો છે. હું સરકારશ્રીને પણ વિનંતી કરવાનો છું કે વહેલામાં વહેલી તકે આ પુલ મંજૂર થાય અને આ વિસ્તારના લોકોને એની સગવડતા મળે અને તાત્કાલિક ધોરણે આની કેન્દ્ર સરકારમાં હું રજૂઆત કરીશ.
આ મરામત માટેનું બી બોલી જાઓ કે આ મરામત માટે તાત્કાલિક અધિકારીઓને સૂચના આપી.
આ નેશનલ હાઈવે છે અને એના માટે હું નેશનલ હાઈવે ઓથોરાઇઝને હું તાત્કાલિક મરામત થાય એના માટેની પણ સૂચના અત્યારે જ આપું છું.
જી.